મિત્રો, જન્મ પછી મનુષ્યના જીવનનું સૌથી મોટું સત્ય મૃત્યુ છે. ભલે તે ઋષિ હોય, સંત હોય, રાજા હોય કે ફકીર હોય, આ નશ્વર દુનિયામાં જન્મેલા કોઈ પણ વ્યક્તિએ એકના એક દિવસે આ પૃથ્વી છોડીને જવું પડશે. આવી સ્થિતિમાં જે લોકો સત્યને સમજે છે તેઓ મૃત્યુ પછી મુક્તિ મેળવવાની ઈચ્છામાં જીવતા રહીને પુણ્યના કાર્યો કરે છે. પરંતુ તેમ કર્યા પછી પણ કેટલાક કાર્યો એવા છે જે જો મૃતકના પરિવાર દ્વારા યોગ્ય રીતે કરવામાં આવે તો મૃતકની આત્માને મુક્તિ મળે છે. મિત્રો, આ કાર્યોમાંનું એક અગ્નિ સંસ્કાર સમયે કરવામાં આવતી ખોપરી તોડવાની વિધિ છે, જેમાં ચિતા પર સળગતા મૃત શરીરના માથા પર ત્રણ વાર લાકડીનો પ્રહાર કરવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે આવું શા માટે કરવામાં આવે છે અને આપણા શાસ્ત્રો મુજબ ચિતા પર મૃત શરીરના માથા પર મારવાનું શું મહત્વ છે? જો તમને ખબર નથી તો કોઈ વાંધો નથી, આજનો આ વિડીયો સંપૂર્ણ જોયા પછી તમને ચોક્કસ ખબર પડશે. નમસ્તે મિત્રો, સુખી સત્સંગમાં આપનું સ્વાગત છે. ગરુડ પુરાણના ધર્મકાંડમાં મૃત્યુ પછી કરવાના કાર્યો સાથે સંબંધિત ઘણી માન્યતાઓનું વર્ણન કરવામાં આવ્યું છે. આ અધ્યાયમાં મૃત શરીરની ખોપરીને મારવાની પ્રક્રિયાની ચર્ચા કરવામાં આવી છે. વ્યક્તિના અગ્નિ સંસ્કાર સાથે સંબંધિત વિવિધ ધાર્મિક તથ્યોની પણ ચર્ચા કરવામાં આવી છે. ગરુડ પુરાણના માનવ અગ્નિ સંસ્કાર માટે એક ચોક્કસ વિધિનું વર્ણન કરે છે, જે કોઈ પણ હિન્દુના અંતિમ સંસ્કાર સમયે અનુસરવામાં આવે છે. ગરુડ પુરાણ અનુસાર ચિતા પ્રગટાવ્યા પછી વાંસના થાંભલા સાથે એક લોટો બાંધવામાં આવે છે અને મડદાના માથા પર ઘી રેડવામાં આવે છે. આ એટલા માટે કરવામાં આવે છે કે અગ્નિ સંસ્કાર દરમિયાન માથું સંપૂર્ણપણે બળી જાય. આ પાછળનું એક કારણ એ છે કે માનવ ખોપરી શરીરના બાકીના ભાગ કરતાં ઘણી મજબૂત હોય છે, તેથી અગ્નિમાં તેનો સંપૂર્ણ નાશ થાય તે માટે ખોપરી પર ઘી રેડવામાં આવે છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે દરેકની ખોપરીને સંપૂર્ણપણે નાશ કરવો કેમ જરૂરી છે? હકીકતમાં આ પાછળનું કારણ ગરુડ પુરાણમાં વર્ણવવામાં આવ્યું છે, જે મુજબ જો અગ્નિ સંસ્કાર પછી ખોપરી અધૂરી રહી છે તો મૃતકના આગામી જીવન સંપૂર્ણપણે વિકસિત થતું નથી અને અવિકસિત રહે છે. વધુમાં એવી માન્યતા છે કે જો ખોપરીના અગ્નિ સંસ્કાર ન કરવામાં આવે તો મૃતકની આત્મા સંપૂર્ણપણે મુક્ત થતી નથી અને તેના નવા જન્મના માર્ગમાં અવરોધ ઊભો થાય છે. આ એવી વસ્તુ છે જે તેમના પ્રિયજનો બિલકુલ ઈચ્છતા નથી. તેથી કોઈ પણ પરિવાર અંતિમ સંસ્કાર પ્રક્રિયામાં કોઈ છૂટછાટ આપતો નથી. વ્યક્તિના અંતિમ સંસ્કાર સાથે સંબંધિત વિવિધ ધર્મોમાં અલગ અલગ માન્યતાઓ અને વિધિઓ છે. ઉદાહરણ તરીકે ઇસ્લામમાં મૃત્યુ પછી શરીરને અગ્નિ સંસ્કાર કરવામાં આવતો નથી, પરંતુ દફનાવવામાં આવે છે. જ્યારે હિન્દુ ધર્મમાં મૃતદેહને અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે, ત્યારે સ્ત્રીઓ અને બાળકોના અંતિમ સંસ્કાર અંગે પણ વિવિધ માન્યતાઓનું વર્ણન કરવામાં આવ્યું છે. મૃત્યુ પછી મૃતદેહના માથા પર લાકડીથી આ પ્રહાર કરવાની કઈ માન્યતા છે? મિત્રો, પ્રચલિત માન્યતાઓમાં શ્રાદ્ધ ચંદ્રિકા પુસ્તકમાં એક વિધિનું વર્ણન પણ કરવામાં આવ્યું છે, જે મુજબ બ્રહ્મા માથામાં વાસ કરે છે તેવું માનવામાં આવે છે. તેથી શરીરને સંપૂર્ણ મુક્તિ આપવા માટે કપાલ ક્રિયા કરવામાં આવે છે, જેના માટે મગજમાં સ્થિત પાંચ તત્વો મગજમાં સ્થિત બ્રહ્મરંધ્ર સંપૂર્ણપણે વિસર્જન કરવું આવશ્યક છે. તેથી અંતિમ સંસ્કાર વિધિમાં કપાલ ક્રિયાને મહત્વ આપવામાં આવે છે. વધુમાં તમે એ પણ સાંભળ્યું હશે કે કેટલાક અઘોરી અને તાંત્રિક તેમના તાંત્રિક જ્ઞાન અને સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે ખોપરીનો ઉપયોગ કરે છે. જો તે ખોપરીનો ઉપયોગ કરવામાં આવે છે, જો આવું થાય તો મૃત્યુ પછી મુક્તિ મેળવવાની પ્રક્રિયા મૃતક માટે અશક્ય બની જાય છે. આ જ કારણ છે કે કપાલ ક્રિયા કરવી જરૂરી બની જાય છે. કપાલ ક્રિયાને સમજવા માટે આપણે શરીર અને તેના સાત ચક્રોને સમજવું જોઈએ, જેમાં મૂલાધાર, સ્વાધિષ્ઠાન, મણિપુર, અનાહત, વિશુદ્ધિ, આજ્ઞાચક્ર અને સહસ્ત્રાર ચક્રનો સમાવેશ થાય છે. આમાંથી સહસ્ત્રાર ચક્રને કપાલ ક્રિયા સાથે સીધો જોડાયેલો ગણી શકાય છે. સહસ્ત્રાર, જેનો અર્થ મગજના મધ્ય ભાગ થાય છે, તેને મગજના મુખ્ય ભાગ તરીકે પણ સમજી શકાય છે, જ્યાં ચોટીની ગાંઠ હોય છે. જો કોઈ વ્યક્તિ યમ નિયમનું પાલન કરીને આ બિંદુએ પહોંચી જાય તો તે શરીરમાં આનંદની સ્થિતિમાં સ્થિત હોય છે. આવી વ્યક્તિને સાંસારિક સિદ્ધિઓમાં કોઈ રસ નથી. આ ચક્રને જાગૃત કરવા માટે સતત જ્ઞાનની જરૂર પડે છે. મૂલાધાર દ્વારા સહસ્ત્રાર સુધી પહોંચી શકાય છે. આ શરીરમાં વિદ્યુત અને જૈવ વિદ્યુત ઉર્જાનું સંકેન્દ્રણ છે. તેને મુક્તિનો પ્રવેશદ્વાર પણ માનવામાં આવે છે. હકીકતમાં ધાર્મિક શાસ્ત્રો અનુસાર જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે તેનો આત્મા આ ચક્ર દ્વારા શરીર છોડી દે છે. જ્યારે આત્મા શરીર છોડી દે છે ત્યારે તે મગજને તોડીને બહાર નીકળે છે, જેની આસપાસ આપણું આખું જીવન વિતાવ્યું છે. જેણે સાતમું ચક્ર જાગૃત કર્યું છે તેણે દરેક વ્યક્તિમાંથી બહાર આવવા માટે તેને ફાડવું પડે છે. ક્યારેક એવું બને છે કે જો મગજ પોતાની મેળે ફૂટી જાય છે તો તેનો સ્પષ્ટ અર્થ એ થાય છે કે એ વ્યક્તિ હવે સામાન્ય વ્યક્તિ નથી, ચોક્કસપણે મુક્તિ પ્રાપ્ત કરશે. તો મિત્રો, હિન્દુ ધર્મમાં વર્ણવેલ ખોપરીને તોડવાની સાથે સંબંધિત આ માન્યતાઓ અને પદ્ધતિઓ હિન્દુ ધર્મમાં માનનારા લોકો માટે એક નિયમથી ઓછું નથી. પછી ભલે તમે આ માન્યતાઓ માનતા હોવ કે ન માનો, એવું માનવામાં આવે છે કે પરોક્ષ રીતે તમે તમારા જન્મથી મૃત્યુ સુધી તમારી જાત સાથે જોડાયેલા છો અને તેથી જ તમારા માટે તેમના વિશે જાણવું જરૂરી બની જાય છે. સારું, જો તમે Hindu dharm સંબંધિત આવી અનોખી માહિતી વિશે માહિતગાર રહેવા માંગતા હો તો અમારી યુટ્યુબ ચેનલ સુખી સત્સંગમાંને સબસ્ક્રાઈબ કરો અને નીચે કમેન્ટ કરીને અમને જણાવો કે તમને આજનો વિડીયો કેવો લાગ્યો. ઉપરાંત તમારા મિત્રો સાથે વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. હમણાં માટે બસ એટલું જ. આભાર.